Hi friends, hello everyone. રોજને એકને એક recipe જોઈને કંટાળી ગયા હોય તો સાવ નવી જ recipe જોવી હોય, એકદમ ન્યૂ અને યુનિક recipe, તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો આપણે બટેટાની છાલ ઉતારીને આવી રીતના ખમણી વડે ખમણ કરી લેવાનું છે. એકદમ easy recipe છે, એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. આપણે સાંજે કંઈ નવી recipe બનાવવી હોય તો એકદમ બેસ્ટ recipe છે. ઉપવાસ કે ફરાળમાં પણ ચાલે છે. આવી રીતના તમે જોઈ શકો છો બટેટાનું ખમણ કેટલું સરસ થઈ ગયું છે. હવે આપણે ચટણી પાવડર એડ કરીશું, ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરીશું, ત્યારબાદ મીઠું એડ કરીશું, ત્યારબાદ હળદર પાવડર એડ કરીશું, ત્યારબાદ તપકીર એડ કરી દઈશું, ત્યારબાદ કોથમીર એડ કરી દઈશું, ત્યારબાદ મરચાંની ઝીણી ઝીણી કટકી કરી અને આવી રીતના એડ કરી દઈશું. ત્યારબાદ આપણે લોઢીમાં આપણે તેલ સ્પ્રેડ કરીશું. આવી રીતના બધું જ બરાબર રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે આવી રીતના સ્પ્રેડ કરી દઈશું લોટીમાં. એકદમ પરફેક્ટ રીતે આપણે ફેલાવવાનું છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટમાં કહેજો કે આ recipe તમને કેવી લાગી. એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો, વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો. જો નવા નવા વિડીયોઝ જોવા ગમતા હોય તો મારી ચેનલ cooking queen જાનવીને સબસ્ક્રાઈબ કરી નાખજો. ત્યારબાદ બધી બાજુ આપણે તેલ સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઉથલાવી દઈશું આ રીતે. ત્યારબાદ બંને બાજુ એકદમ સરસ રીતે ચડવા દઈશું, એકદમ સરસ પાકી જાય. એકદમ સરસ ચડી ગયું છે, તમે જોઈ શકો છો કેટલું સરસ થઈ ગયું છે.
ત્યારબાદ આપણે લઈ લઈશું અને તમે ટમેટા સોસ સાથે સર્વ કરી શકો છો. એકદમ સરસ ચા સાથે પણ તેને ખાઈ શકાય છે. કોથમીર વડે ગાર્નિશિંગ કરી લઈશું. એકદમ સરસ recipe છે, એક વખત ઘરે જરૂર ટ્રાય કરજો. Thank you.